શ્રી swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, mahantswami મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમ પૂજ્ય mahantswami મહારાજે અતિશય કૃપાએ કરીને આપણના આપણને તારીખ તેર નવ બે હજાર ત્રેવીસના દિવસે આપણા જીવનના તમામ પ્રશ્નોનું સમાધાન થાય તે માટે દરરોજ પંદર મિનિટ praptino_vichar કરવાની આજ્ઞા કરી છે. આપણે જ્યારે પણ praptino_vichar કરવા બેસીએ ત્યારે ભગવાન અને સંતના પારલૌકિક મહિમાના વચનોનું મનન ચિંતન કરવાનું થાય છે. દાખલા તરીકે પરમ પૂજ્ય mahantswami મહારાજ એમના આશીર્વાદમાં ઘણી વખત કહે છે કે અનંત કોટી બ્રહ્માંડનો રાજા હોય પણ જો એને satsang ન મળ્યો તો એનું જીવન અલેખે જાય છે. આ વાક્યનો આપણે એકદમ સરળ અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણને આ ભગવાન અને સંતની prapti થઈ તો આપણા અંતરમાં કોઈ અનંત કોટી બ્રહ્માંડનો રાજા હોય એના કરતા પણ વધારે સુખ અને શાંતિનો અનુભવ થવો જોઈએ. પરંતુ જ્યારે આપણે વાસ્તવિકતાનો વિચાર કરીએ ત્યારે આપણે satsang સંબંધી ક્રિયામાં જોડાઈએ ત્યારે આપણને કંઈ આટલો બધો અહોભાવ કે આવા સુખ શાંતિની અનુભૂતિ થતી નથી. સામાન્ય રીતે આપણે વિચાર કરીએ કે જ્યારે આપણને પરમ પૂજ્ય mahantswami મહારાજનો પ્રત્યક્ષ લાભ મળે છે એમના દર્શન, એમની સાથેની મુલાકાત, એમના હાથે પ્રસાદ અથવા તો એમની કથા વાર્તાનો આશીર્વાદનો લાભ મળે ત્યારે આપણને સૌથી વધુ આનંદની અનુભૂતિ થતી હોય છે. પરંતુ એ ક્ષણિક છે. ઘણી વખત તો આપણને કંઈ એવો વિશિષ્ટ લાભ મળ્યો હોય એ આપણે ભૂલી પણ જતા હોઈએ છીએ, અને જ્યારે આપણે આવો લાભ મળતો હોય ત્યારે પણ આપણા અંતરમાં કંઈ એવો અહોભાવ હોતો નથી. તો આ લાભ જે આપણને મળે છે એમાંથી જે આપણને યથાર્થ સુખ આવતું નથી, શાંતિનો અનુભવ થતો નથી, એ સમજાવતા શ્રીજી મહારાજ આ પ્રત્યક્ષ લાભનો મહિમા આપણને સમજાવે છે. શ્રીજી મહારાજ ગઢડા પ્રથમના આડત્રીસના વચનામૃતમાં કહે છે કે જે જાજુ સમજતો ન હોય, એટલે કે સત્સંગમાં નવો નવો હોય, આમ તો કોઈને એવું લાગતું જ નથી કે હું સમજતો નથી, પણ અહીંયા મહારાજ સત્સંગના પ્રારંભ તરફ નિર્દેશ કરતા કરે છે કે જે જાજુ સમજતું ન હોય તેને પણ આ ગામમાં મહારાજ અને પરમહંસોની આવી સભા થઈ, મહારાજનું આવું પૂજન થયું, શ્રીજી મહારાજે આવી વાર્તા કરી, એ ઇત્યાદિક જે ચરિત્રો તેને વારંવાર સંભાળવા. ગઢડા મધ્યના અઠ્ઠાવનના વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે પોતાના ઈષ્ટદેવના જન્મથી લઈ અને દેહ મૂકવા પર્યંત સુધીના ચરિત્રો તેણે કરીને જ સત્સંગની સંપ્રદાયની પુષ્ટિ થાય છે. ગઢડા પ્રથમના ત્રીજા વચનામૃતમાં શ્રીજી મહારાજ સમજાવે છે કે જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય તેને પણ ભગવાને જે જે અવતારે કરીને જે જે સ્થાનકને વિશે જે જે લીલા કરી હોય તે સંભાળી રાખવી. આમ સત્સંગમાં પ્રારંભિક અવસ્થા હોય, સત્સંગનું સંવર્ધન હોય કે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત થયા પછી પણ સુખ અને શાંતિની અનુભૂતિ માટે ભગવાન અને સંતના ચરિત્રોમાં રમમાણ રહેવું એ એક સર્વોત્તમ ઉપાય છે. શ્રીમદ ભાગવતમાં પણ વ્યાસજી પોતે લખે છે કે પરિનિષ્ઠિતોપી નિર્ગુણીએ ઉત્તમ શ્લોક લીલયા ગૃહિત ચેતા રાજર્ષિ આખ્યાનમ યદધીતવાન, કે સુખદેવજી જેવા બ્રાહ્મી સ્થિતિને પામેલા મહાન સંતો પણ ઉત્તમ શ્લોક એટલે કે ભગવાન એના ચરિત્રોને વિશે અખંડ રમમાણ રહે છે. આ બધા જ વચનોનો આપણે વિચાર કરીએ તો આપણને એવી અનુભૂતિ થાય છે કે આપણને જે પ્રત્યક્ષ ભગવાનનો લાભ મળે છે એ આપણા જીવનમાં આંતરિક શાંતિ માટે, સુખ માટે અત્યંત મહત્વનો બની રહે છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથમાં પ્રત્યક્ષ ભગવાનનો લાભ કેવી રીતે લેવો અને પ્રત્યક્ષ ભગવાનનો જે લાભ આપણને મળે છે એનો શું મહિમા છે એની ખૂબ સુંદર વાત કરી છે. સૌપ્રથમ નિષ્કુળાનંદ સ્વામી આપણને રીત સમજાવતા કહે છે કે જુએ હેતે જે જન હુલસી રે, તેના અંતરમાં જાય વસી રે, પછી વિસાર્યા પણ ન વિસરે રે, સૂતા બેઠા રાત દી સાંભરે રે. નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે આપણે પ્રત્યક્ષ ભગવાનના દર્શન પ્રેમથી, ઉત્સાહથી અને મહિમા સાથે કરીએ તો એ મૂર્તિ આપણા અંતરમાં અખંડ વસી જતી હોય છે. પછી આગળ નિષ્કુળાનંદ સ્વામી આપણને મહિમા સમજાવે છે. સ્વામી વાત કરે છે કે જેને માથે મૂક્યો હરિએ હાથ રે, તે તો જઈ બેઠા અક્ષર મુક્ત સાથ રે. હવે આ કડીનો આપણે વિચાર કરીએ, આપણામાંથી લગભગ બધાના જ મસ્તક ઉપર પરમ પૂજ્ય mahantswami મહારાજનો હસ્ત એ મુકાયો હશે. તો જ્યારે આપણા મસ્તક ઉપર હાથ મુકાય ત્યારે આપણા મનમાં વિચાર હોય, અથવા તો જ્યારે પણ આપણને એની સ્મૃતિ કરવા બેસીએ ત્યારે આપણા મનમાં આ વિચાર આવે કે mahantswami મહારાજ જેવા સર્વોપરી ભગવાન swaminarayan ના અખંડ ધારક સંત, એમનો હસ્ત મારા માથે મુકાયો તો મારું અક્ષરધામ એ પાક્કું થઈ ગયું છે. એવી રીતે જો આપણે ભગવાન પ્રત્યક્ષ ભગવાનનો લાભ લઈએ અને એની સ્મૃતિ કરીએ તો આપણને અંતરમાં ખૂબ જ શાંતિ અને સુખનો અનુભવ થતો હોય છે. નિષ્કુળાનંદ સ્વામી આગળ લખે છે કે જેને ચાપવા આપ્યા ચરણ રે, તેનું રહ્યું નહીં જન્મ મરણ રે. જેને ભેટિયા બાથમાં ઘાલી રે, તેને દીધું છે અક્ષર આલી રે. આ બધી કડીઓ આપણે સાંભળીએ ત્યારે ઘણી વખત આપણને એવું લાગે કે ભાઈ અમને તો આવો કઈ લાભ મળ્યો નથી, અને ઉંમરને લઈને અને બીજું કોરોના પછી ઘણા બધા રિસ્ટ્રિક્શન આવી ગયા, તો આપણને કંઈ આવો લાભ મળે એવું બહુ જણાતું નથી. તો નિષ્કુળાનંદ સ્વામી આપણી મૂંઝવણ ટાળતા આગળ વાત કરે છે કે જેને જોયા ચરણ રૂપાળા રે, સોળે ચિહ્ન સહિત શોભાળા રે, ઘૂંટી પિંડી પાની પેખી હામે રે, તે તો પહોંચ્યા છે અક્ષર ધામે રે. કે પરમ પૂજ્ય mahantswami મહારાજના ચરણના, ઘૂંટીના, પિંડીના, પાનીના કોઈને પણ દર્શન થયા તો એમનું અક્ષરધામ પાકું થઈ ગયું છે. એટલો બધો એમના દર્શનનો મહિમા છે. નિષ્કુળાનંદ સ્વામી આગળ લખે છે કે વાસે તિલ મોટો જોયો જેણે રે, ખરું કર્યું ધામ જાવા તેણે. swaminarayan ભગવાનના સંદર્ભમાં આ કડી લખાય છે કે swaminarayan ભગવાનના વાસામાં એક મોટું તિલ હતું, એને અનુલક્ષીને નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે આ તિલ કોઈએ જોયો તો એને અક્ષરધામમાં જવા માટે ખરેખરી સાધના કરી છે. હવે આમ તો આપણને આમાં કઈ સાધના જેવું જણાતું નથી, પણ આ ભગવાનની મૂર્તિના દર્શન, આ પ્રત્યક્ષ ભગવાનના દર્શનનો એટલો બધો મહિમા છે, એને કરીને એ આપણને આવું મોટું ફળ એ મળતું હોય છે. નિષ્કુળાનંદ સ્વામી બીજા બધા અંગોનું વર્ણન કરતા છેલ્લે લખે છે કે એમ સર્વે અંગે સુખકારી રે, જેને જોયા તેના ભાગ્ય ભારી રે. આ બધું આપણને સાંભળીએ એટલે આપણને એવું લાગે કે આમાં થોડી અતિશયોક્તિ થઈ હોય એવું લાગે છે. praptina_vichar માં આપણે પહેલું પગથિયું છે વિચાર. તો આપણે વિચાર કર્યો કે આટલો બધો મહિમા શાસ્ત્રોમાં કહેવાયો છે, પણ આપણને વિશ્વાસ ક્યારે આવે? તો વિશ્વાસ આવે એના માટે અનુભવ. તો ફિલ્મ જગતના ઉમેશ શુક્લા, એમણે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવનું જે નગર, એમાં mahantswami મહારાજના દર્શન કર્યા અને પોતે પોતાનો અનુભવ વર્ણવતા કહે છે કે એમણે એમની પત્નીને કહ્યું કે કોઈ તમને પૂછે કે તમે ભગવાનના દર્શન કર્યા છે, તો તારે એમ કહેવું કે મેં mahantswami મહારાજ દ્વારા ભગવાનના દર્શન કર્યા છે અને mahantswami મહારાજના દર્શનથી મને જે સુખ અને શાંતિનો અનુભવ થયો એનું વર્ણન કરવા માટે મારી પાસે શબ્દો નથી. તો જ્યારે આ બંને લગભગ વિચારધારાને વળગેલા આ વ્યક્તિના જીવનમાં આપણને આવો અનુભવ દેખાય ત્યારે ખરેખર આપણને વાતની પ્રતીતિ આવે છે કે નિષ્કુળાનંદ સ્વામીએ જે વાત કરી કે એમ સર્વે અંગે સુખકારી રે, જેને જોયા તેના ભાગ્ય ભારી રે. તો આપણે પણ આ mahantswami મહારાજના જે આપણને દર્શન પ્રત્યક્ષપણે થાય છે, કે સવારે લાઈવ ટેલિકાસ્ટમાં પૂજામાં દર્શન થાય છે, કે પછી ગુરુ હરિદર્શનના વિડીયોમાં આપણને દર્શન થાય છે, કે પછી કથા વાર્તામાં આપણે એમના પ્રસંગો સાંભળીએ છીએ, જો આપણે એનું મનન ચિંતન કરીએ તો આપણને એવા પુરુષ મળ્યા છે કે જે આપણને છતી દેહે જ અક્ષરધામના સુખનો અનુભવ કરાવી દે. નિષ્કુળાનંદ સ્વામી અંતમાં લખે છે કે આવી મૂર્તિ અંતર ધારી રે, રાખે રાત દિવસ સંભારી રે, તે તો અક્ષરના અધિકારી રે, થાશે નિશ્ચય નરને નારી રે. તો આપણને પણ mahantswami મહારાજનો જે લાભ મળે છે તેની મહિમાપૂર્વક આપણે લાભ લઈએ, એની નોંધ કરી લઈએ અને સેવા કરતા કરતા, પૂજા કરતા કરતા, આરતીમાં, દર્શનમાં જ્યારે પણ આપણને સમય મળે ત્યારે આપણે જો એની સ્મૃતિ કરીએ તો એ આપણા માટે પરમ સુખનું કારણ બની જતું હોય છે. તો આપણને જે mahantswami મહારાજનો લાભ મળ્યો છે એની સ્મૃતિ કરતા કરતા હવે આપણે માનો મળી છે મોટી વાત એ પદનું ગાન કરીશું.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે.
સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We uh, satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or satsang ના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે satsang બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it is not, it does not matter much, પણ satsang we should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને તો ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા. હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ના ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ, શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડા ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દિવ ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણમાળાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.